જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ પાંચ જાન્યુઆરીના આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતના ખેડૂતો માવઠા માટે તૈયાર રહેજો. સાતથી લઈને દસ જાન્યુઆરી વચ્ચે ગુજરાતમાં માવઠાના વરસાદને લઈને આગાહી કરવામાં આવી રહી છે. તો ગુજરાતનું હવામાન ક્યારથી બદલાશે, કયા કયા જિલ્લાની અંદર વરસાદની સંભાવના છે, તેમજ દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ પડી શકે છે કમોસમી વરસાદ, તો તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. સાથે જ તાપમાન કેટલું રહી શકે છે, ઠંડીમાં વધારો હવે જોવા મળશે કે નહીં તેની પણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. ગુજરાત ઉપર માવઠાનો વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. સાતથી લઈને દસ જાન્યુઆરી વચ્ચે ગુજરાતની અંદર માવઠાના વરસાદની સંભાવના રહેલી છે. ખાસ કરીને એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાત તારીખ દરમિયાન ઉત્તર ભારતના વિસ્તારમાંથી પસાર થવાનો છે. સાથે જ અરબી સમુદ્રમાં અત્યારે જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય બની છે તે ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે. આ બંનેને કારણે ગુજરાત પાસે રાજસ્થાન ઉપર એક ટ્રફ સર્જાવાનો છે. આ ટ્રફને કારણે ગુજરાતમાં ચોક્કસપણે માવઠાનો માર જોવા મળે તેવી સંભાવના રહેલી છે. દરરોજને દરરોજ વેધર મોડલના અપડેટ જુદા જુદા આવી રહ્યા છે. અત્યારની અપડેટ પ્રમાણે ઉત્તર ગુજરાતના વિસ્તારો, જિલ્લાઓ સાથે પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આ માવઠાનો માર જોવા મળે તેવી સંભાવના રહેલી છે. કારણ કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રીતે ઉત્તર ભારતના વિસ્તારમાંથી પસાર થશે, તેના અમુક પાર્ટો ગુજરાત સુધી પહોંચી શકે છે. જ્યારે જે સિસ્ટમ છે તે આ રીતે ભારતના એટલે કે દક્ષિણ ભારતના વિસ્તારમાંથી ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધશે, જેને લેયરો ગુજરાત સુધી પહોંચશે. જેથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને આ લો પ્રેશર સિસ્ટમ બંનેના કારણે ગુજરાત ઉપર એક ટ્રફ સર્જાશે. જેથી સાતથી લઈને દસ જાન્યુઆરી વચ્ચે એમ ત્રણ દિવસ ગુજરાતની અંદર વરસાદની સંભાવના દેખાઈ રહી છે. જેમાં મિત્રો સાત તારીખ દરમિયાનથી મોટાભાગના વિસ્તારની અંદર વાતાવરણમાં પલટો જોવા મળશે, વાદળછાયું વાતાવરણ જોવા મળે તેવી શક્યતા રહેલી છે, જેના કારણે તાપમાન અવશ્ય સાત તારીખ બાદ નીચું આવવાની સંભાવના રહેલી છે. અને ખાસ કરીને ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદર વાતાવરણમાં પલટો આવશે, જેમાં ઉત્તર ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, તેની સાથે પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને વરસાદની સંભાવના રહેલી છે. જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રના એકાદ વિસ્તારની અંદર હળવાથી સામાન્ય વરસાદી ઝાપટા નોંધાઈ શકે છે. અત્યારના વેધર મોડલ પ્રમાણે વાત કરીએ તો આઠ અને નવ તારીખ દરમિયાન એમ બે દિવસ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારની અંદર હળવા મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે. જેમાં જીએફએસ મોડલ અનુસાર વાત કરવા જઈએ તો મિત્રો જેમની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઉત્તર ભારતના સાથે જ ઉત્તર ગુજરાતના વિસ્તારો, જેમાં જમ્મુ કાશ્મીર હોય, લેહ લદ્દાખ, તેની સાથે રાજસ્થાન સહિતના રાજ્યોની અંદર પણ વરસાદની સંભાવના રહેલી છે. આ સાથે જ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાતમાં પણ જોવા મળશે અને અત્યારની અપડેટ પ્રમાણે ઉત્તર ગુજરાતના વિસ્તારો જેમાં રોડા, રાધનપુર, દિયોદર, ભટસન, પાલનપુર, ડીસા, આબુ અંબાજી, ખેડબ્રહ્મા, ઈડર, વડનગર, સિદ્ધપુર, પાટણ, ચાણસ્મા, હારીજ, મોઢેરા, માણસા, મહેસાણા એટલે કે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા ચારેય જિલ્લાના વિસ્તારની અંદર હળવા મધ્યમ વરસાદની સંભાવના અત્યારના વેધર મોડલ જણાવી રહ્યા છે. આ સાથે અરવલ્લીના અમુક વિસ્તારો, બોર્ડર લાગુ વિસ્તાર, વડનગર હોય, વિસનગર, ઈડર, ખેડબ્રહ્માના વિસ્તારો, જ્યારે મધ્ય પૂર્વ વિસ્તારની અંદર જેમાં માંડલી, મોડાસા, માલપુર, બાયડ, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા જે પંચમહાલ જિલ્લાનો વિસ્તાર છે. આ સાથે જ મધ્ય ગુજરાતના અન્ય વિસ્તાર જેમાં ગાંધીનગરના મોટાભાગના ઉત્તર ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર સમાવેશ જોવા મળી રહ્યો છે. ખેડાના કપડવંજ હોય, મહુધા, મહેમદાબાદ, ડાકોર સહિતના વિસ્તારની અંદર પણ હળવા સામાન્ય વરસાદી ઝાપટા વરસી શકે છે. જ્યારે પૂર્વ ગુજરાતની અંદર જેમાં દાહોદ, પીપલોદ, ગોધરા, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર આ તમામ વિસ્તારની અંદર પણ હળવા સામાન્ય વરસાદી ઝાપટા નોંધાઈ શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર કવાંટ તાલુકો, ડભોઈ, કરજણ, ભરૂચ, શિનોર, ડેડિયાપાડા, થાંકલા એટલે કે નર્મદા જિલ્લો આ વિસ્તારની અંદર પણ હળવા સામાન્ય વરસાદી ઝાપટા નોંધાઈ શકે છે. તેની સાથે નવાપુર, આહવા, સાપુતારા, ભવનાથ અંબોશી, વાપી, કપરાડા, બીલીમોરા, વાસંદા, નવસારી, સુરત તેમજ વ્યારા, વલસાડ, દમણ, તેની સાથે દાદરા નગર હવેલી અને બોર્ડર લાગુ વિસ્તાર જે મહારાષ્ટ્ર હોય કે પછી મધ્યપ્રદેશ સહિતના બોર્ડર લાગુ ગામડાઓની અંદર પણ હળવા સામાન્ય વરસાદની સંભાવના રહેલી છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં હાલ તો કોઈ શક્યતા જણાતી નથી, પરંતુ એકાદ વિસ્તારની અંદર જ્યાં ઘાટા વાદળો હશે ત્યાં હળવા સામાન્ય છાંટા છૂટી જો વરસાદી માહોલ જોવા મળે તેવી સંભાવના રહેલી છે. અત્યારની અપડેટ મુજબ ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના મોટાભાગે વિસ્તારની અંદર જોવા મળી રહી છે. બાકી ગુજરાતની અંદર કોઈ ભારે વરસાદની સંભાવના જણાતી નથી, પરંતુ આઠ અને નવ એમ બે દિવસ ગુજરાતની અંદર વરસાદની સંભાવના રહેલી છે. પરંતુ ગુજરાતમાં પલટો સાતથી લઈને દસ અગિયાર તારીખ સુધી જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. તો મિત્રો, ખાસ કરીને આ જે સિસ્ટમને કારણે, બંને સિસ્ટમને કારણે રાજસ્થાન ઉપર એક ટ્રફ સર્જાશે. આ ટ્રફને કારણે ગુજરાતમાં માવઠું જોવા મળે તેવી શક્યતા રહેલી છે. અત્યારની અપડેટ મુજબ પવન અમુક વિસ્તારની અંદર જોવા મળશે, સાથે હળવું સામાન્ય માવઠું જોવા મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. કોઈ ભારે માવઠાની સંભાવના અત્યારના વેધર મોડલ જણાવી રહ્યા નથી. દરરોજ દરરોજ વિસ્તાર અને જિલ્લાઓના ફેરફાર જોવા મળી રહ્યા છે, એટલે કે કયા કયા વિસ્તારની અંદર વરસાદ જોવા મળશે તે આવનાર દિવસોમાં અપડેટ મળશે. પરંતુ હાલ તો સિસ્ટમ ઘણા બધા ફેરફારો થઈ રહ્યા છે, એટલા માટે હાલ ચોક્કસ તો અપડેટ મળતી નથી, પરંતુ ચોક્કસપણે ગુજરાતના ખાસ કરીને આપણે જણાવ્યા તે મુજબ ઉત્તર ગુજરાતનો સમાવેશ જોવા મળી રહ્યો છે. પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો નક્કી છે. આ તમામ જિલ્લાઓની અંદર હળવા સામાન્ય વરસાદી ઝાપટા નોંધાઈ શકે છે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર શક્યતા ઓછી જણાઈ રહી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ઠંડી અને તાપમાનની, તો મિત્રો ખાસ કરીને આપણે જણાવીએ તે પ્રમાણે સાત તારીખ દરમિયાન ગુજરાતમાં તાપમાનમાં વધારો થાય તેવી સંભાવના રહેલી છે, પરંતુ ત્યાં સુધી જ ગુજરાતની અંદર બે દિવસ ઠંડીનો ચમકારો જોવા મળી શકે છે. જે જાન્યુઆરી મહિનાની શરૂઆતથી જ ઠંડીમાં વધારો જોવા મળી રહ્યો છે. અત્યારે મોટાભાગના વિસ્તારની અંદર ખાસ કરીને કચ્છ જિલ્લાના નલિયા, નખત્રાણા એ વિસ્તારની અંદર, આડેસર સહિતના વિસ્તારની અંદર તાપમાન આઠ ડિગ્રી આજુબાજુ પહોંચી ગયું છે અને ગઈકાલના રોજમાં સાત ડિગ્રી સુધી પહોંચી ગયું હતું. જ્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર જેમાં સાબરકાંઠા, બનાસકાંઠાના બોર્ડર લાગુ વિસ્તાર, જેમાં તમામ વિસ્તાર આબુ હોય, થરા, પાલનપુર, ડીસા, ધાનેરા, ખેડબ્રહ્મા સહિતના વિસ્તારની અંદર પણ દસથી લઈને અગિયાર ડિગ્રી વચ્ચે તાપમાન ચાલી રહ્યું છે. જ્યારે સૌરાષ્ટ્રમાં પણ તેની ઘણી બધી અસર જોવા મળી રહી છે, પરંતુ મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારની અંદર પંદર ડિગ્રી કરતાં પણ નીચું તાપમાન જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતમાં હાલ તો ઠંડીનો ચમકારો ઓછો જોવા મળી રહ્યો છે, પરંતુ ઉત્તર ગુજરાત અને કચ્છમાં ખાસ કરીને કાતિલ ઠંડીનો રાઉન્ડ જોવા મળી રહ્યો છે. આ માવઠાની આગાહીને લઈને વાતાવરણમાં ફેરફાર જોવા મળશે, જેથી ફરીવાર તાપમાન ઊંચું જવાની સંભાવના રહેલી છે. જે રાત્રિનું તાપમાન ચાલી રહ્યું હતું તેમાં પણ વધારો થાય અને તાપમાન પંદર ડિગ્રી ઉપર જવાની સંભાવના રહેલી છે, પરંતુ ત્યારબાદ ઠંડીનો કાતિલ ઠંડીનો રાઉન્ડ આવી રહ્યો છે, કારણ કે માવઠું ગયા બાદ ગુજરાતની અંદર કાતિલ ઠંડી જોવા મળશે દસથી લઈને વીસ જાન્યુઆરી દરમિયાન, એટલે કે ઉત્તરાયણના પર્વની અંદર. અત્યારે ખાસ કરીને વાત કરીએ તો આજે રાત્રિ દરમિયાન મોટાભાગના વિસ્તારનું તાપમાન, જેમાં સૌથી નીચું નલિયા, આડેસર, ભુજ, રાપર એ વિસ્તારની અંદર આઠથી લઈને દસ ડિગ્રી વચ્ચે તાપમાન ચાલી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારો આબુ, અંબાજી, થરા, ધાનેરા, થરાદ, પાલનપુર, ડીસા, ખેડબ્રહ્મા સહિતના વિસ્તારની અંદર અગિયાર ડિગ્રી કરતાં પણ નીચું તાપમાન રહેવાની સંભાવના દેખાઈ રહી છે. રાધનપુર હોય, મહેસાણા, હિંમતનગર, અરવલ્લી, મોડાસા, માંડલી, માલપુર, બાયડ, વિસનગર, થરા, ભાંભર, માણસા, મોઢેરા, ચાણસ્મા, સિદ્ધપુર, વડનગર, પાટણ તમામ વિસ્તારની અંદર દસથી લઈને તેર ચૌદ ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન ચાલે તેવી સંભાવના રહેલી છે. જ્યારે મધ્ય ગુજરાતના આણંદ, નડિયાદ, કપડવંજ, અમદાવાદ, વિરમગામ, ખેડા, ગાંધીનગર, કડી એ વિસ્તારની અંદર પણ પંદર ડિગ્રી કરતાં પણ નીચું તાપમાન ચાલી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર જેમાં સૌથી નીચું મોરબી, રાજકોટ અને સુરેન્દ્રનગર એ વિસ્તારની અંદર પંદર ડિગ્રી કરતાં પણ નીચું તાપમાન રહેવાની શક્યતા છે. જ્યારે અન્ય વિસ્તારો જેમાં ભાવનગર જિલ્લો, અમરેલી, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર, તેની સાથે ગીર સોમનાથ અને બોટાદ જિલ્લાની અંદર પણ ચૌદથી લઈને સત્તર ડિગ્રી વચ્ચે તાપમાન ચાલે તેવી સંભાવના દેખાઈ રહી છે.
દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, લુણાવાડા, પંચમહાલ જે પૂર્વનો વિસ્તાર છે એમાં પણ ચૌદથી લઈને પંદર ડિગ્રી વચ્ચે તાપમાન ચાલશે. જ્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર પંદર ડિગ્રી ઉપર એટલે કે સત્તર અઢાર ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન ચાલે તેવી સંભાવના રહેલી છે. જ્યારે આજે મિત્રો બપોર દરમિયાનનું તાપમાન નોંધપાત્ર નોર્મલ જોવા મળશે, પચીસ છવ્વીસ ડિગ્રી સેલ્સિયસ સુધી. જ્યારે ઉત્તર ગુજરાતમાં પચીસ ડિગ્રી કરતાં પણ નીચું, કચ્છમાં પણ પચીસ ડિગ્રી કરતાં પણ નીચું, દક્ષિણ અને મધ્ય પૂર્વ વિસ્તારની અંદર પણ પચીસ, છવ્વીસ અને સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન ચાલશે. જ્યારે દક્ષિણના સુરત, વલસાડ, નવસારી, તાપી એ વિસ્તારની અંદર અઠ્યાવીસથી ત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન ચાલે તેવી સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતની અંદર કડકડતી ઠંડીનો રાઉન્ડ આવનાર દિવસોમાં પણ આવશે માવઠું ગયા બાદ, પરંતુ માવઠા સુધી ગુજરાતની અંદર હજુ બે દિવસ કડકડતી ઠંડી, ઉત્તર ગુજરાત અને ખાસ કરીને કચ્છમાં વધુ ઠંડી જોવા મળે તેવી સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું.